જો મિત્રો, અત્યારે લગભગ 5 ઉપર થઈ ગયા છે. તો આજથી વિચાર્યું છે કે દર ગુરુવારે હવે સંતરામ ચાલતા સવારે વહેલા જઈશું. બધા કહે છે કે સાલું નડિયાદમાં રહીએ છીએ પણ સંતરામ મંદિર નહીં જવાતું. વાત પણ સાચી છે. અમે તો જઈએ છીએ અમુક અમુક રવિવારે. જો આ ઝૂલેલાલ મંદિર છે, અહીંયા અંધારું છે એટલે નહીં દેખાય, પણ અત્યારે જવાનગર પહોંચી ગયો છે. અમારા છગનભાઈ હવે સંતાના ચોકડી મળશે, એસઆરપીથી ચાલતા ચાલતા આવે છે. પછી અમે આગળ તમને બતાડીશું. તો જય મહારાજ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, જય મહારાજ. તો મિત્રો, આ તમે જોઈ રહ્યા છો કંઈક મીટિંગ ચાલી રહી છે અહીંયા. આ લોકો શું કરવા માંગી રહ્યા છે, શાનું આંદોલન કરે છે ખબર નહીં પડતી. તો મિત્રો, આ મફતલાલ મિલ તમે જોઈ રહ્યા છો અને આ હું અને આ મેં કીધું હતું એમ છગનભાઈ અમારા સંતાના ચોકડીથી મળી ગયા છે.
એટલે હવે અમે જઈશું સંતરામ મહારાજ મંદિર.
મંદિરે.
પેદલ હો, હેરતા.
હા, ચાલતા જઈએ છીએ છેક સંતરામ.
હેરતા હેરતા જવાના છે અમે.
ઓ વાહ, તાણ એટલે હવે વિચાર્યું છે અમે કે હા, દર ગુરુવારે જવાના એવું વિચાર્યું છે.
વચ્ચે જોઈ લો કેટલું
આવતા ગુરુવારે તો અમે સવાર સવારમાં કેટલું ટ્રાફિક છે અમે તમને બતાડીએ. પણ ગાયન હો. ચાની કેટલ પણ ખુલી ગઈ છે, પણ અમે ચા ઘેરથી પીને આવ્યા છે.
ના, મેં નહીં પીધી હો.
એવું છે ને? પણ ના, તમે કોફી પીને આવ્યા, પીને જાય એટલે થોડી પેલી એનર્જી રહે. આ કૂતરા પણ કંઈક કહી રહ્યા છે. તો ચલો આગળ મળીએ. હવે ધીમે ધીમે તમને બતાડીએ. અમે જેમ જેમ આગળ જઈશું એમ એમ. લગભગ 10 મિનિટ થાય કે 15 મિનિટ થઈ નીકળે આપણે.
હજુ 15 મિનિટ લાગશે.
15 મિનિટ થાય એટલે 15 મિનિટ લાગશે. તો આ એ અમારી નડિયાદની ફેમસ જય માતાજી ફ્રીમાં પ્રમોશન કરી આપવામાં આવશે અત્યારે. તો મિત્રો, અહીંયા અમે બાલકંજી બારીએ પહોંચ્યા છે. 5:23 થઈ છે, તો લગભગ 6 વાગે અમે પહોંચી જઈશું. તો કેવું લાગી રહ્યું છે તમને છગનભાઈ?
મજા જ આવે ને મંદિરમાં જઈએ તો.
સંતરામ મહારાજના મંદિરે જઈએ તો પછી મજા જ આવે.
એમાં બે ફાયદા નહીં, જો મંદિરમાં દર્શન પણ થાય ભગવાનના સવાર સવારમાં અને બોડી મેન્ટેન રહે.
હા, ચાલતા જઈએ.
હેલ્થ માટે પણ સારું છે ને ચાલતા. એટલે અમે વિચાર્યું છે કે ચાલતા જઈશું.
ઓકે. અને મેં હમણાં રસ્તામાં કીધું, મેં થોડો આગળ વિડીયો બનાવ્યો ત્યારે, કે અમુક જણ નડિયાદના સંતરામ મંદિર, એટલે સોરી, નડિયાદમાં રહે છે ને, તો એવું કહે છે કે સારું, અમે નડિયાદ રહીએ છીએ તોય સંતરામ મંદિર નહીં જવાતું. તો તમે જાઓ, એક નિયમ કરો કે ગુરુવારે જઈશું, ભલે તમે રોજ ના જાઓ પણ દર ગુરુવાર.
કારણ કે અમારે અહીંયા સંતરામ મંદિરનું ગુરુવાર એટલે બહુ મોટું કહેવાય.
મહત્વ છે ગુરુવારનું, એટલા માટે તો તમે પણ નિયમ લો કે ગુરુવારે સવારે, સાંજે, ગમે ત્યારે જશો, પણ જશો ખરા સંતરામ મંદિર. તો મિત્રો, અત્યાર સુધીનો વિડીયો તમને કેવો લાગ્યો એ લખજો અને જય મહારાજ લખવાનું ભૂલતા નહીં.
નહીં.
તો મળીએ આગળ, તમને અપડેટ બતાડીએ. જો અજવાળું આવશે તો, નહીં તો ડાયરેક્ટ તમને સંતરામ મંદિરના દર્શન કરાવીશું. ગાદીના દર્શન તો તમારે નહીં થાય, જાતે જ આવવું પડશે.
નહીં થાય.
તો મળીએ, ચલો આગળ.
તો મિત્રો, આ જોઈ રહ્યા છો, આ મોટો દાંત કોનો હશે એ કમેન્ટ કરજો. અને દુકાનો ખુલી રહી છે ધીમે ધીમે.
મને લાગે છે ઘટોકસનો છે.
ઘટોત્કચનો હોવો જોઈએ અથવા કુંભકર્ણનો હોવો.
ઘટોત્કચ નહીં, ઘટોત્કચ.
હા, કુંભકર્ણનો બી હોવો જોઈએ. તો મિત્રો, અમે હવે થોડાક આગળ જઈશું એટલે નડિયાદની ફેમસ દુકાન આવી જશે, પંજાબ બેકરી. તો તમે કોઈ દિવસ પંજાબ બેકરીના પફ ખાધા છે?
હવે ખાધા હોય તો કમેન્ટ કરજો.
કમેન્ટ કરજો.
અને કેટલી વાર?
હા, તો આ જોઈ રહ્યા છો અમારું નડિયાદનું મોટું શાક માર્કેટ. અને અહીંયા નડિયાદમાં જો તમે આવ્યા હોય કોઈ દિવસ તો અહીંયા ચામુંડા ગાંઠિયા રથ છે. અહીંયા ગાંઠિયા મળશે તમને, દાળ પૂરી મળશે સવાર સવારમાં, ખૂબ જ મસ્ત મજા આવે એવું. તો અહીંયા સવારે પણ લોકો નાસ્તો કરવા આવે છે અને રાત્રે મોડા પણ. તો અમે સંતરામ મંદિરની નજીક પહોંચી ગયા છે.
અમારે સંતરામ મંદિર દ્વારા એક ગૌશાળા પણ સંચાલિત છે.
હા, તો મિત્રો, આ છે અમારું ફેમસ સંતરામ સર્કલ. તો અમે અહીં અત્યારે આવી ગયા છે અને આ સામે એક્ઝેક્ટ મંદિર છે.
એની સામે જ એક્ઝેક્ટ મંદિર.
તો મિત્રો, હવે અમે એન્ટર થવા જઈ રહ્યા છે સંતરામ મંદિરમાં અને આ છે સર્કલ, તમે જોઈ રહ્યા છો પાછળ. તો હવે તમને જોઈએ હવે.
સવાર સવારમાં બહુ ભીડ હશે મંદિરમાં. આજે ગુરુવાર છે એટલે. તો બધાને જય મહારાજ.
જોઈએ અંદર. જય મહારાજ, જય મહારાજ.
અને મેસેજ કોમેન્ટમાં જય મહારાજ લખવાનું ભૂલતા નહીં.
લખવાનું બોલતા. અને તમે અઠવાડિયામાં ક્યારે આવો છો સંતરામ મંદિર એ પણ કમેન્ટ જરૂરથી કરજો. તો મળીએ અંદર હવે, ચલો મંદિરમાં.
નારાયણ દ્વાર. મિત્રો, આ છે અમારા સંતરામ મંદિરનું નારાયણ દ્વાર. તમે જોઈ શકો છો, બહુ જ ભવ્ય અને વિશાળ જગ્યામાં ફેલેલું છે અમારા નડિયાદનું સંતરામ મંદિર. અત્યારે અહીંયા પર અહીં 24 કલાક અખંડ ધૂન પણ ચાલે છે. ચાલો, ત્યાં આરતી ચાલુ છે લગભગ.
જય મહારાજ મિત્રો. તો અમે ચાલતા સંતરામ મંદિર આવી ગયા છે છગનભાઈને. તો ખૂબ જ આનંદ થયો, દર્શન થયા, એકદમ શાંતિથી દર્શન થયા. તો તમારે પણ શાંતિથી દર્શન કરો તો વહેલા સવારે આવી જજો. તમે કંઈ કહેશો?
મિત્રો, અહીં મંદિરમાં ગાદી હોય છે, એટલે એ ગાદીના ફોટો અને વિડીયોગ્રાફી નહીં થતા, એટલે અમે તમને નહીં બતાવી શકીએ. તો મંદિર બતાવી દઉં છું, કારણ કે જ્યારે કપાટ ખુલ્યા ત્યારે અમે અહીં જ હતા.
ધજા કરી લે, ધજાના દર્શન કરી લેજો એટલે આવી ગયા સમજી લેવા.
એટલે અહીં પ્રતિબંધ છે, મનાઈ છે ફોટો પાડવાની ગાદીના અને મહારાજશ્રીના. પણ તમે અગર 6 વાગે આવશો સવારમાં તો તમને મહારાજશ્રીના દર્શન થશે અને ગાદીના પણ દર્શન થશે. તમે જોઈ શકો બહુ ભવ્ય અને વિશાળ જગ્યા છે, સારું મંદિર છે, એકદમ શાંત વાતાવરણ.
મળીએ મિત્રો, જય મહારાજ.
મિત્રો, હવે મળીશું અગર સંતરામ મહારાજશ્રીને વાપસ હુકમ કર્યું તો આવતા ગુરુવારે સવારમાં વહેલા.
ફરી
ત્યાં સુધી જય મહારાજ.
ભારત માતા કી જય. મિત્રો, આ જોઈ રહ્યા છો શીરાનો પ્રસાદ. તો શીરાનો પ્રસાદ તમે પહેલી વાર ખાધો હશે ને?
પ્યોર દેશી ઘીનો.
હા, નસીબવાળાને જ મળે.
એના માટે સવારમાં વહેલું 6 વાગે આવવું પડે.
બાકી ઈચ્છા, હા, રાત્રે તો ઈચ્છા કરી હતી કે જઈશું જઈશું, બે જણ આવ્યા છે, બીજા બે જણ નહીં આવ્યા, તો એમને અંગૂઠો બતાડી દેજો ઠેંગો. સો ગાઈઝ, 6:45 થઈ છે અને રિક્ષામાંથી જવાનગર ઉતરી ગયો છું અને હવે ઘરે જઈ રહ્યો છું. તો લગભગ 5 વાગે નીકળ્યા હતા સંતરામ મંદિર જવા માટે. તો જોયું તમે, હું ને છગનભાઈ નીકળ્યા હતા અને 6:45 થઈ છે અત્યારે. તો ઘરે પહોંચી ગયો છું અને ખૂબ જ આનંદ થયો છે દર્શન કરીને સંતરામ મહારાજશ્રીના. તો તમે પણ સંતરામ મહારાજની ગાદી છે તમારા શહેરમાં, કેમ કે 7 મંદિર છે સંતરામ મહારાજના. તો તમે ક્યાંથી છો એ કમેન્ટ કરજો અને આ વિડીયો તમને કેવો લાગ્યો એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય મહારાજ.